શિયાળાની ઋતુને તંદુરસ્તી મેળવવાની અને પહેલેથી મળેલી તંદુરસ્તીને વધુ મજબૂત બનાવવાની ઋતુ તરીકે ઓળખવામાં આવે છે. આ ઋતુમાં સ્વાદ અને આરોગ્ય બંનેને સંતુલિત રાખતા પરંપરાગત વસાણાઓનું વિશેષ મહત્વ રહે છે. ખાસ કરીને ગોળ, ખાંડ, મગફળી, સફેદ તથા કાળા તલ, દાળિયા, સૂકો મેવો, કોપરું અને મમરામાંથી બનતી ચીકી અને તેના લાડુ શિયાળાની પહેલી પસંદ ગણાય છે. શિયાળામાં વસાણા ખાવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે અને તેમાં ચીકીનું સ્થાન સર્વોચ્ચ માનવામાં આવે છે. નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી તમામ વયના લોકો શિયાળાના દિવસોમાં ચીકીનો સ્વાદ આનંદથી માણતા જોવા મળે છે. સ્વાદિષ્ટ હોવા ઉપરાંત ચીકી આરોગ્ય માટે પણ લાભદાયી માનવામાં આવે છે. દિવાળીથી લઈને મહાશિવરાત્રી સુધીના સમયગાળા દરમિયાન ભુજની સ્થાનિક બજારોમાં ઘરેથી તૈયાર કરેલી ચીકી વેચતા નાના વેપારીઓની સંખ્યા વધતી જોવા મળે છે. બજારમાં ગોળ અને ખાંડની, મગફળીની ચીકી, સફેદ અને કાળા તલની ચીકી, દાળિયાની ચીકી, સૂકા મેવાવાળી ચીકી, કોપરાની ચીકી તેમજ વિવિધ પ્રકારના લાડુઓ ઉપલબ્ધ હોય છે. વેપારીઓના જણાવ્યા અનુસાર શિયાળાના દિવસોમાં ચીકીનું વેચાણ થતું હોય છે.
મારું નામ નિમેશ નાથ છે. અમે વર્ષોથી કિશન અમૃત ચીકીવાળા નામથી વ્યવસાય ધરાવીએ છીએ ચીકીનું. અવનવી વેરાયટીઓ પીરસીએ છીએ ચીકીની કસ્ટમર્સને. આ વર્ષે સિંગ, તલ, ડાળિયા, ટોપરા, ડ્રાયફ્રૂટ ક્રશ એવી બધી જે રેગ્યુલર વેરાયટીઝ છે એના સાથે સાથે ચોકલેટ ડ્રાયફ્રૂટ, માવા મલાઈ, ડ્રાયફ્રૂટ પાક જેવી નવી વિવિધસભર વેરાયટીઓ પણ બનાવી છે આપણે. અને શિયાળાની ઋતુમાં ઠંડી નીકળતા હવે ગ્રાહકી જે છે એ વધતી જાય છે. ઠંડક વધતા હવે ગ્રાહકી જે છે એ ખુલતી જાય છે અને રિસ્પોન્સ સારું છે. નવી વેરાયટીમાં અત્યારે ચોકલેટ ડ્રાયફ્રૂટ ચીકી છે, ડ્રાયફ્રૂટ પાક છે, માવા મલાઈ ચીકી છે. એના સિવાય ચોકલેટને લગતી અને ખજૂરને લગતી પણ વેરાયટીઓ અમુક જે છે નવી લોન્ચ કરી છે.